આજ રોજ જે વિરોધ નોંધાયો એ બાબતે હવે પછી આપની શું રણનીતિ?
આજે દેત્રોજ તાલુકાનું રામપુરા બંકોડા ગામ, એમાં ક્ષત્રિય સમાજ અમારી જે બધી લડાઈનું જે ચાલી રહ્યો બધો કાર્યક્રમ, એમાં હાર્દિકભાઈ પટેલનું આજે ભાજપ કાર્યાલયનું એમનું ઓપનિંગ હતું. એના માટે અમે ક્ષત્રિય સમાજ પૂરો અમારો વિરોધ હતો અને વિરોધ પ્રદર્શન કરીને અમે અમારી એકતાનું પ્રદર્શન કરી દેખાડ્યું. અમે
હવે આગળની રણનીતિ શું રહેશે બાપુ આપની?
આગળની રણનીતિ અમારી એવી છે કે અમે હવે પછી અમે ઘર ઘર જઈને લોકોને સમજાવીશું કે ભાઈ આપણે કઈ રીતે ચાલવું. હર કોઈ માણસ અમારો ઘર ઘરનો એક એક કાર્યકર્તા બનીને પૂરા પૂરા કુટુંબને પૂરા ઘરને સમજાવીને પૂરી રીતે સાત તારીખે અમે બધું કરી દેખાડશું એમને કે કઈ રીતે મતદાનને કેવું કરવું એ બધી અમારી સમજણ અને અમને બધું અમે પૂરી રીતે અમારી ફૂલ તૈયારીમાં છીએ. જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
વિરમગામ વિધાનસભાના વિસ્તારના દેત્રોજના રામપુરા મુકામે ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલયનું ઓપનિંગ હતું. તો આ વિસ્તારમાં ચુવાણ ચોસી રાષ્ટ્રમાં ક્ષત્રિય સમાજની જે અસ્મિતા વિશે જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર બોલ્યા અને સત્યાવીસ કરોડ રાજપૂતો ભારતીય ભારતમાં છે, બરોબર, એમને ઇગ્નોર કર્યા આ લોકોએ અને આજે અસ્મિતાનો સવાલ આવીને પડ્યો છે. ભારતીય જનતા પાર્ટીના લોકોને અમે સાત તારીખે વોટ ટુ ઇલેક્ટ કરીને છત્રીસ કોમને સાથે લઈને એમને દેખાડી દઈશું કે રાજપૂતોનું સ્વાભિમાન શું ચીજ છે. આજ સુધી અમે સતીશ કોમને સમર્થન આપેલ છે અને સતીશ કોમ અમે પ્રેમથી અમને સમર્થન આપશે. આજે અહિંસક અને શાંતિપૂર્ણ ભારતીય જનતા પાર્ટીનો રામપુરા મુકામે વિરોધ કરવામાં આવ્યો. જય જય રાજપૂતાના, જય ભવાની, જય ભવાની.